મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો જો આજ રવિવાર છે અને બપોર પછી રજા હતી અને અમે જો અમારા ફાઇનલ ઘરે આવ્યા છે અને જો અમારા ફુવા છે ને પાવભાજી બનાવે છે. જો
સ્પેશિયલ રસોઈયા છે મારા ફુવા.
અમારા માટે પાવભાજી બનાવે છે અને અમારા બેન જો રોટલીની લોટ બાંધે છે.
કોણ છે?
કઈ નથી જોવાનું.
જો અમારા દેહમાં જ બધા વેકેશન કરવા આવ્યા છે હો, મહેમાન બધા. અમારા ભાઈનો છોકરો છે અને અમારા જાનુબેન દેહમાંથી આવ્યા છે કામ કરવા. જાનુબેન, સામું જોવો. આ જો બાય બજારમાં બેઠા. જો મિત્રો, રોટલી બનવાની શરૂઆત થઈ ગઈ છે અને આ બેન રોટલી સેડવે છે. અમારે પાવભાજી ને રોટલી ને ટાઢી ટાઢી છાશ ખાવાની છે આજે. અને આ બાજુ જો બધા બેઠા છે પંગજ પાથરી.
આયા આય ડબી.
અંધારું થઈ ગયું છે બહુ બહાર. જો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છે એમ બધાય અને હવે બધા હુવાની તૈયારી કરવા મળ્યા છે. નાઈ લીધું છે બધાએ અને જો બધા હુઈ ગયા છે. પાથરા વગરના હુઈ છે એટલે મસ્ત ઊંઘ આવે ને, ઠંડો પવન આવે, ગરમી છે એટલે. અડધા નાય છે, અડધા નાય આવ્યા છે. હવે બધા હોવાની તૈયારી કરી છે બી. અને તમને જો મારા બ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.